નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી અને કૃષિ પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે આજ રોજ જૂનાગઢ જિલ્લાના સરપંચો સાથે સંવાદ સાધ્યો હતો. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે જિલ્લાના સરપંચશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ લોક પ્રશ્નો, પડતર પ્રશ્નો સત્વરે ઉકેલાય એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે. મંત્રીશ્રીએ જમીન માપણી, મનરેગા, સૌની યોજના, રસ્તાઓના મંજૂર થયેલ કામ તેમજ મંજૂર થનાર કામો, સિંચાઈના કામો સહિતના મુદ્દાઓ અંગે સરપંચશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નોની સમીક્ષા કરી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ તમામ લોક પ્રશ્નોની જે તે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી જરૂરી દિશા નિર્દેશ આપવામાં આવશે અને જૂનાગઢ જિલ્લાના વિકાસલક્ષી કામો વેગવાન બને એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે. આ બેઠકમાં જૂનાગઢ જિલ્લાના સરપંચો, તલાટી મંત્રીમંડળના યુનિયન દ્વારા મંત્રીશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, સરપંચ યુનિયનના પ્રમુખ શ્રી દિનેશભાઈ ખટારિયા તેમજ જૂનાગઢ જિલ્લાના સરપંચો, તાલુકા પંચાયતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા સમયથી જૂનાગઢ જિલ્લાના ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારો અને માન્ય ધારાસભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારોની એક રજૂઆત હતી કે અમારા વિકાસના કામોમાં વિક્ષેપ થાય છે અને વિકાસના કામો સત્વરે ચાલુ થાય અને પૂરા થાય એ દિશામાં તંત્ર કામકાજ કરતું થાય એવી કાર્યવાહી માટે તમે એક મિટિંગ રાખી અમને સાંભળો. એના ભાગરૂપે આજે મેં પ્રભારી મંત્રી તરીકે જિલ્લાના સરપંચો, ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારો બધાને અગાઉથી જાણ કરી અને આ મિટિંગ રાખેલ અને આ મિટિંગમાં બધાએ પોતપોતાના પ્રશ્નો અંગે લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે. આ રજૂઆતો અમે જિલ્લાના વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેસી વ્યવસ્થિતપણે પ્રશ્નોની ચર્ચા કરી અને એના ઉકેલ માટે ઝડપી કામગીરી હાથ ધરાય તે દિશામાં કામગીરી શરૂ કરવાના છીએ.